આ તબક્કે યાત્રાળુઓએ ખુશી વ્યક્ત કરી હતી પરંતુ તંત્રએ અમને ખુશીઓ આપી છે આજે સુરતથી મહાકુંભ માટેની બોલવો બસને હરસંઘવીએ લીલી ઝંડી આપી હતી તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે હરસંઘવીએ લોકોને અપીલ કરતાં કહ્યું કે ત્યાં થોડી ભીડ હોય અને એકાદ બે કલાક મોડું થાય તો પણ એસટી બસ તમારી રાહ જોઈ છે ભીડ જેવી પરિસ્થિતિ હોય તો થોડો રાહ જોજો આ સાથે જ પાર્કિંગથી ચાલવાની માનસિકતા સાથે જ વિચાર કરજો સરકારી બસની કુંભની નજીક લઈ જવા માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે સરકારે સુરતથી મહાકુંભમાં જોવા ઈચ્છતા શ્રદ્ધાળુઓ માટે પેકેજ જાહેર કર્યું છે જેમાં ત્રણ રાત્રિ અને ચાર દિવસનું વ્યક્તિ દીઠ ત્યાંસી હજારનું પેકેજ આઠ હજાર ત્રણસોનું પેકેજ રહેશે એમાં જીએસઆરટીસીની એસટી વોલ્વો બસ રહેશે જ્યારે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ રહેવાની સુવિધા કરશે દિવસનું અને રાતનું ભોજન પેસેન્જરના સ્વખર્ચે રહેશે એટલે ભોજનની કોઈપણ પ્રકારની વ્યવસ્થા પેકેજમાં નથી રિપોર્ટર નૈતિક રેશમવાળા સુરત ગુજરાતના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ના માર્ગદર્શન વિભાગના સૌ ભક્તો માટે ગુજરાતના વિવિધ શહેરોમાંથી પ્રયાગરાજ મહાકુંભની આસ્થામાં ડૂબકી મારી શકે તે માટે અત્યાધુનિક વોલ્વો બસની શરૂઆત કરવામાં આવી છે પહેલા દરરોજ એક બસ ચાલુ કરવામાં આવેલી પરંતુ લોકોનો ખૂબ લોડ હતો તેના કારણે ગુજરાતમાં બીજા અન્ય સેક્ટરોમાંથી નવી પાંચ બસો શરૂઆત કરવામાં આવી છે આ બુકિંગ મહત્તમ કાલ અને પરમ દિવસથી મોટાભાગની બસો બુક થઈ ગઈ છે અને બાકી બી વ્યવસ્થાઓ લોકોને મળી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિવિધ પ્રયાસો થકી વધુમાં વધુ સુવિધાઓ લોકોને આપી શકીએ આજે આપણે જોયું છે